બે એક આ ખૂણા ને એક ઓમ બે, એક ઓમથી બે જાય, એક ઓમથી આવે.
આજ મારે ગોગાને ગળતી રાતનો સમય બન્યો. મારી વેળાના વેલણા જોડો એ. બાપુ, બાપુ.
એ, એ, ખૂબ મજા. એ.
લમણો રાખજે.
બસ, મજા, મજા.
વાહ, મારે.
અમાર માર બા ધોણે.
અરે, પાછો ઉઘાડીને બોલતો મારી માં.
પછી પછી ગરમ ધૂણા માર બા ધોણે.
અરે, લમણા રાખજો.
બાપુ, હડકમય બાપુ. માં ભુવો સાકરિયા છે, પણ ચમ પાછો પડે છે. હડકમય ભજનમાં ફેર પડ્યો છે.
ખમા બાપા.
આપણા તારા ઉતારનારી દેવી. બાપુ.
ખૂબ મજા કરું.
ખમા મારે. એ.
ખૂબ વાર આપણે મજા.
ખમા.
પછી આ જાનું પરમણ મારો ભગવાન રાખશે.
બાપુ, બાપુ.
તો હશે તો આવશે ને તને. બીજા કોઈ કહે તો આવશે ને, વગર ખબર શું આવે? કોઈ કહે કે લખો મરી ગયો છે તો વળી આવશે.
એ, હારું બોલે લે.
એ, લખો તો પેલો બેડો ભાઈ, જો મારે.
બાપુ મારે.
ઈ તો કહે કે તું આય તો કોઈ કહે તો આવશે ને કે એમને તો વગર કીધે શું છે?
એમને એમ ફરતા.
ખમા મારે.
તમને કન્યા ઓલાદી? ના હાલવાની. અમારે કુંવારી તમને હાલવી જ નહીં.
જોતી નથી.
બાપુ, બાપુ.
ખમા બોન ખમા. ઓય.
હા મારે.
પાવળી, હું એક જહુ માતા વળી.
ભાઈ ભાઈ.
બાપો બાપો.
એ
બાપા, મારો વાઘ દેરો.
એ એ પાવળિયા,
ખમા ખમા.
ભાઈ ભાઈ.
હું એક જહુ માતા મજા કુશ વેળાએ હો ભાઈ.
બાપો બાપો.
મામા.
રા ભાઈ વેળાએ હું વેળાની એક જહુ માતા
ખમા.
એ
મારી ધાણોદના ટોડની દેવી.
આ પાવળિયા, આ ગરદણીયાને કેવું કામ કર્યું છે શિગોતરે તણા આદર્યું છે લે.
બાપુ બાપુ બાપુ.
પણ હું જાચું જાય જહુ માતા મજા કુશ વેળાએ આજ લ્યા.
બાપો બાપો.
ભલે બોન ભલે.
એ એ રે ભાઈ રબારીઓ દરબારો, અઢારે આલમની હું માતા છું લ્યા.
ખમા. બાપો બાપો.
હા મળી.
શેખ
તો મારી દૈતન દેવી સિંહ.
શેરો મોગજીભાઈ ભલશે બધું શેખ મજા ખુશ વેળાએ.
હા,
હવે આ કોબટાના જીરન કેજી પાડું ચલ.
હા મારે હાસુ ખરો મારી.
એ
આ બધા હવની ચીડ કહે તો કહું વાંધો જોડે રસ.
એ
ખરો ખરો મારે.
એ
મારી પીરે છે, તું એ મારી પીરે છે.
ખમા જાઓ ખમા.
એ ખૂબ મજા ખુશ છું જણા ભાઈ, ખૂબ મજા.
બાપો બાપો.
આ ગરદણિયાનું કામ કર્યું છે ભરત,
બાપુ બાપુ.
હાસુ.
પણ જો હું જવું જાચો જાય તમારું કામ ભાલ્યું છે, તમે મંડપ રાધ્યા છે.
હા મારે.
પંચવાળો પંચવાળો એ આ ગરદણિયા
ખરો.
પછી તો ધોણીને ટોપું કર્યું છે શિગોતર ભાઈ, કેવું કુશ વેળાએ પાવળે.
હા મારે. ખરો ખરો.
બાપુ બાપુ.
પછી એક ટોપે બે ટોપે આ મોણી કોઈ પોણીના કોમે ઊભી રહી છે આરી ભાઈ.
ખરો ખરો.
ચોક જો પોણીમાં ડૂંચી મારીને આવી છે લ્યા.
મળી મળી.
વેળાએ હું માતા ખુશ.
ખરો ખરો.
પંચવાળો પંચવાળો
ભાઈ ભાઈ. બાપુ મારી વાત.
એ એ ભરત,
ખરો.
બાપુ બાપુ.
હું એક.